નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ચોમાસાને પગલે જર્જરિત આવાસો સામે થઈ કાર્યવાહી. કોર્પોરેશન, gujarat હાઉસિંગ બોર્ડ અને એમજીવીસીએલે કરી કાર્યવાહી. ચોમાસાને પગલે જર્જરિત આવાસો સામે થઈ કાર્યવાહી. કોર્પોરેશન, gujarat હાઉસિંગ બોર્ડ અને એમજીવીસીએલે કરી કાર્યવાહી. માંજલપુર વિસ્તારમાં આવેલ મારુતિ ધામ અને પાર્થભૂમિ ટેનામેન્ટમાં થઈ કાર્યવાહી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રિનોવેશન નહીં કરાવનાર મકાન માલિકોના મકાનો થયા સીલ, મકાનોના કપાયા વીજ જોડાણ. વિવિધ વિભાગોની સંયુક્ત કામગીરીથી રહીશોમાં ફફડાટ. સ્થાનિકોએ ફરી માંગી મુદત. મારુતિ ધામમાં પંદરથી વધુ મકાનોને કરાયા સીલ અને કપાયા વીજ જોડાણ. પાર્થભૂમિ ટેનામેન્ટમાં શરૂ કરી કાર્યવાહી. અંદાજે પચીસથી વધુ મકાનોને આજના દિવસમાં કરાશે સીલ.
શું નામ છે તમારું અને શું થયેલું છે?
મારું સરલાબેન પ્રવીણભાઈ કાળે છે. મેં રહું છું ચારસો પંદર નંબરમાં, બરાબર. પણ મારી લાઇટ અને પાણી કાપી નાખવામાં આવ્યા, બરાબર. તો મારી ઘરે મારો માણસ નથી, મારો છોકરો નોકરી ઉપર ગયો છે, તો હું કેવી રીતે છોકરાને બોલાવી શકું? અને મારી વાંહે કોઈ દોડવાવાળું નહીં. લેડીઝ ક્યાં દોડે? લેડીઝનું તો કોઈક તો હોવું જોઈએ ને.
શું કહે છે અધિકારીઓ, શું કહે છે?
હા, અધિકારી એમ કે પેલા સાહેબને મળો, પેલા સાહેબને મળો, પેલા સાહેબને. હું કયા સાહેબને મળું? સામે કોઈ એક એવો માણસ હોય કે આ માણસ મને આપશે સહારો, એને હું મળવા જાઉં ને એવા તો દસ અધિકારીઓ ઊભા છે, હું કયા અધિકારીઓને હું મળવા જાઉં?
શેના માટે કાપે છે, શેના માટે?
એ એ લોકો એમ કે કે રેમિનેશન કરાવો, નેમિનેશન કરાવો. રેમિનેશન કરાવો પહેલાં તો.
અરે ભાઈ, આજે ખાસ કરીને વાત કરીએ, કઈ જગ્યાએ, કયા વિસ્તારમાં કામગીરી કરી, કેટલા મકાનો સીલ કરવામાં આવ્યા, શું કારણ છે?
આજે આજ રોજ દક્ષિણ ઝોનમાં માંજલપુર વિસ્તારમાં આવેલ પાર્થભૂમિ અને મારુતિધામમાં gujarat હાઉસિંગ બોર્ડના મકાનો છે, તેમાં gujarat હાઉસિંગ બોર્ડ તથા કોર્પોરેશન દ્વારા સંયુક્ત રીતે લાઇટ કનેક્શન કપાતની તથા મકાન સીલિંગની કામગીરી હાથ ધરેલ છે. અત્યાર સુધીમાં આશરે પંદરથી વીસ મકાનો સીલ કરવામાં આવેલ છે.
શેના કારણે સીલ કર્યા છે?
જર્જરિત હતા તેના.
પોકેટ છે આવા કે જેને નોટિસો આપી છે અને કામગીરી નથી કરી?
અ, અત્યારે ઇનિશિયલી જે પાર્થભૂમિને એ આપણે અત્યારે પોકેટ લીધેલા છે કે જે લોકોએ રિપેરિંગ નથી જ કરાયેલું અને જે જર્જરિત છે અને જેના લીધે કોઈને જાનહાનિ થઈ શકે એવા છે, એવા લોકોનું મકાનોના વીજ કનેક્શન અને સીલિંગની કાર્યવાહી વીએમસી અને જીએચબી દ્વારા સંયુક્ત રીતે કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલો ટાઈમ ચાલશે આ કામગીરી અને કેટલા મકાનોનો ટાર્ગેટ લઈને ચાલ્યા છે?
હા, આ અત્યારે પંદરેક જેવા મકાનો થઈ ગયા છે અને બીજા અત્યારે જેમ જેમ છે અમારા લિસ્ટમાં એ રીતે અત્યારે કાર્યવાહી ચાલે છે.
શું નામ આપનું, શુભ નામ?
અમિતભાઈ.